ધોરણ 4, પ્રકરણ 12, પારિવારિક સમરસતા, પિતાનો સેવક, બાળક ફઝલ. બગદાદના હારૂન રશીદ ખૂબ પ્રખ્યાત રાજા હતા. એકવાર કોઈ કારણસર તે પોતાના વજીર પર ગુસ્સે થઈ ગયા. તેમને વજીર અને તેના પુત્રને જેલમાં ધકેલી દીધા. વજીરને એક સમસ્યા હતી કે જો તે ઠંડા પાણીનો ઉપયોગ હાથ પગ ધોવામાં કે નાહવામાં કરે તો બીમાર પડી જતા, જેથી વજીરને જેલમાં ગરમ પાણીની જરૂર હતી. પણ જેલમાં તો કેદીને માત્ર ઠંડુ પાણી જ આપવામાં આવતું હતું. આ મુશ્કેલી દૂર કરવા માટે ફઝલને એક ઉપાય સૂઝ્યો. તે જેલમાં અજાળા માટે વપરાતી ફાણસની ઉપર એક વાસણમાં ઠંડુ પાણી ભરીને રાખતો. તે આખી રાતમાં ગરમ થતાં સવારમાં વજીરને ગરમ પાણી મળી રહેતું અને વજીર તેનો ઉપયોગ હાથ પગ ધોવામાં અને નાહવામાં કરતા. ક્રૂર જેલરને આ વાતની ખબર પડતા તેને ફાણસ ત્યાંથી હટાવી લીધી. વજીરને ફરીથી સવારે ઠંડા પાણીથી જ હાથ પગ ધોવા અને નાહવાની ફરજ પડી હતી, જેના કારણે તે બીમાર પડવા લાગ્યો. પિતાજીની આ તકલીફ જોઈને ફઝલને એક નવો ઉપાય સૂઝ્યો. તે એક પાત્રમાં પાણી ભરી સૂતી વખતે પોતાના પેટ ઉપર આખી રાત રાખતો. શરીરની ગરમીથી પાણી ગરમ થતું. ગરમ પાણીથી વજીર હાથ પગ ધોતા અને નાહતા, પણ ફઝલને પેટ પર મૂકેલા વાસણના કારણે આખી રાત ઊંઘ ન આવતી. આ વાત ધીરે ધીરે પ્રસરવા લાગી અને જેલર સુધી પહોંચી. ફઝલનો પિતા પ્રત્યેનો પ્રેમ, લાગણી અને સેવાભાવ જાણીને જેલરનું ક્રૂર હૃદય પીગળી ગયું અને ધર્મનિષ્ઠ ફઝલ પ્રત્યેનું માન વધી ગયું. બાળ મિત્રો, જોયું ને ફઝલનો પોતાના પિતા પ્રત્યે કેટલો સરસ મજાનો પ્રેમ હતો. તમે પણ તમારા માતા પિતાને મદદ ક્યાં ક્યાં કરો છો તેની વાત તમારા મિત્રને કહો તો. આભાર.